टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. 2025ના વર્ષને હજુ 6 મહિના જ પૂર્ણ થયા છે. 6 મહિનામાં એટલી બધી ટ્રેજેડી એટલે કે ત્રાસદી જોઈ વિશ્વભરના લોકો હચમચી ગયા છે. વાત ભારતની કરીએ તો અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશથી લઈને જાન્યુઆરીમાં મહાકુંભમાં થયેલી ભાગદોડ સુધીની ત્રાસદીમાં અનેક લોકોના જીવ ગયા છે. દર મહિને ક્યાંક ને ક્યાંક એવી દુર્ઘટના બની જેમાં મોટી સંખ્યામાં લોકોએ જીવ ગુમાવ્યા. સવાલ એ થાય કે શું આ 2025નું વર્ષ ત્રાસદીનું વર્ષ રહેવાનું છે? વીતેલા 6 મહિના આટલા ભયાનક રહ્યા તો આગામી 6 મહિના પણ આવા જ દુઃખદાયક રહેશે? આતંકી હુમલો, ભાગદોડ, પ્લેન ક્રેશ, બ્લાસ્ટ કે પછી કોઈને કોઈ રીતે મોટી સંખ્યામાં જાનહાનિની ઘટનાઓ બનતી રહેશે? આ બધી દુર્ઘટનાઓને જ્યોતિષશાસ્ત્ર, અંકશાસ્ત્ર કે ગ્રહોની યુતિ સાથે શું કોઈ સંયોગ છે? આ વર્ષ અમંગળકારી રહેવાનું છે? આવા અનેક સવાલો મનમાં છે. આ બધા સવાલોને લઈને વિગતવાર ચર્ચા કરીશું. આપણી સાથે અત્યારે આ જ વિશે ચર્ચા કરવા માટે જોડાયા છે જયપ્રકાશ માઢક, જેઓ એક જ્યોતિષશાસ્ત્રી છે, અને સાથે રક્ષાબેન સોની, જેઓ ન્યુમરોલોજિસ્ટ છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલાં તો જયપ્રકાશભાઈ, આપને જ સીધો સવાલ, કારણ કે આપનું જે એક પ્રિડિક્શન હતું કે પ્લેન ક્રેશ જેવી ઘટના ટૂંક સમયમાં ઘટી શકે છે અને આપણે સૌ કોઈએ આ ઘટના જોઈ અને એમાં કેટલા લોકોએ, કેટલા નિર્દોષોએ પોતાના જીવ ગુમાવ્યા. સૌથી પહેલાં તો આ પ્રિડિક્શન શું ખરેખર કુદરતની ચેતવણી આપ ગણી રહ્યા છો કે પછી ગ્રહોની દુષ્પ્રભાવના?
એ બંને છે બેન, કારણ કે ગ્રહોના સંયોગ વિના તો કોઈ ઘટના પૃથ્વી પર ઘટતી નથી અને કુદરતની ચેતવણી પણ છે. ચેતવણી એટલા માટે કે રુદ્રના જે પાંચ સ્વરૂપો છે, પંચ મહાભૂતો, એ અત્યારે રુદ્રદેવ ક્રોધિત હોય એવું લાગે છે. પાણી એટલે કે જળ દુર્ઘટનાઓ થાય છે, પૂર પ્રકોપો થાય છે, સૂરજ પણ બહુ આગ ઓકી રહ્યા છે, સૂરજ દેવતા, ધરતીકંપો પણ આવી રહ્યા છે અને વાવાઝોડા પણ વિશ્વને ગમરોળી રહ્યા છે. તો રુદ્રદેવ કોપાયમાન છે એટલે અવશ્ય આ રુદ્રદેવની ચેતવણી છે કે માનવજાત માટે કે તમે લિમિટમાં રહો, તમારી જે જીવન પ્રણાલી છે એ ધર્મ અનુસાર રાખો, વ્યવસ્થિત રાખો, બહુ લોભ લાલચમાં અને દોડાદોડમાં પડો નહીં, સંતોષથી જીવો, સરળ જીવન જીવો, આવું આપણને કહેવા માંગે છે કુદરત.
ઓકે, રક્ષાબેન, જે પ્રમાણે ન્યુમરોલોજીની વાત કરીએ આપણે, અંકશાસ્ત્રની વાત કરીએ આપણે, તો તારીખો કે પછી જે આંકડાઓ છે, પછી એ મહિનાના હોય કે પછી વર્ષના હોય, શું એ અંકોને આ બધી જ દુર્ઘટના સાથે કોઈ લેવા દેવા ખરા?
મારા વક્તવ્યની શરૂઆત કરું એ પહેલા હું ઓમ શાંતિ પાઠવું છું. જે અમદાવાદમાં બહુ મોટી દુર્ઘટના ઘટી ગઈ અને એમાં કેટલા બધા લોકોની જાનહાનિ થઈ, તો એ બધાની આત્માને પરમાત્મા શાંતિ આપે એના માટે હું પહેલા તો ઓમ શાંતિ કહું છું. પછી આપણે જે સવાલ પૂછ્યો એ ખૂબ જ અગત્યનો છે. આપણે સૌ જાણીએ છીએ કે 2025નું વર્ષ છે એનો અધિપતિ છે એ મંગળ ગ્રહ છે. એટલે મંગળ છે એની પ્રકૃતિ પ્રમાણે ખૂબ જ ગરમ, ગુસ્સાવાળો એ પ્રકારનો ગ્રહ છે. અને મંગળ ગ્રહ છે એની યુતિ જ્યારે જ્યારે બીજા કે એવા ગ્રહો થાય, ધારો કે અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે જૂનની, અને અમારા ન્યુમરોલોજીકલ પ્રમાણે તમે જુઓ તો આપણે દુર્ઘટના છે એ 12મી તારીખે બની, તો 12મી તારીખનું તમે ટોટલ કરો એટલે 3 થાય, મહિનાનું ટોટલ કરો એટલે 6 થાય અને વર્ષનું ટોટલ કરો તો 9 થાય. તો આ રીતે 3, 6 અને 9 ની યુતિ છે એ એકદમ ખરાબ યુતિમાં આવે છે. તો આને સીધો આપણે આની સાથે સરખાવી શકીએ. અને બીજું કે આ જે ફ્લાઇટ નંબર હતો ને એનો નંબર 787 હતો, એમ કે જે રાહુ કેતુને અને શનિને રિપ્રેઝન્ટ કરે છે, કે જેને મંગળ સાથે અણબનાવ છે. એટલે આ બધી જ રીતે જોઈએ તો આપણે અંકોથી પણ ગણી શકીએ કે આ દુર્ઘટના થવા માટે આ બધું જવાબદાર છે સંજોગો.
રાઈટ. જયપ્રકાશભાઈ, શું મંગળની પરિસ્થિતિ, મંગળની સ્થિતિ ખરેખર આટલી વિનાશક હોઈ શકે કે દેશમાં દર મહિને આ પ્રમાણેની દુર્ઘટનાઓ બને અને દર મહિને ઘણા નિર્દોષોના જીવ જાય?
મંગળ પોતે તો સ્ફોટક છે જ, પણ એ ખાસ કરીને જ્યારે કેતુ સાથે આવે છે ત્યારે એની વિનાશક શક્તિ, વિસ્ફોટક શક્તિ ઘણી બધી વધી જાય છે. કેમ કે કેતુ છે ને રૌદ્ર ગ્રહ ગણાય છે. રૌદ્રમ રૌદ્રાત્મકમ ઘોરમ કેતુમ પ્રણમામ્યહમ, આવું એમના મંત્રમાં, કેતુના મંત્રમાં આવે છે. તો એ 7 જૂનથી એટલે કે 6 જૂનની મધ્યરાત્રિ પછી મંગળ જ્યારે સિંહ રાશિમાં આવ્યા, સિંહ સૂર્યની રાશિ છે અને સૂર્ય પણ ધાગ ધાગા ગ્રહ છે, તો એની રાશિમાં આવ્યા ને ત્યાં ઓલરેડી કેતુ ગ્રહ હતો, એટલે મંગળ અને કેતુ ભેગા થયા, એટલે એની જે આ ઘોર ઘોર ઉપસ્થિતિ થઈ બંનેની એક સાથે, એને કારણે દુનિયામાં મોટી આગ લાગે, મોટા મોટા વિસ્ફોટ અને મોટા અકસ્માતો કે જેમાં અરેરાટી થઈ જાય, કારણ કે કેતુ છે ને એ રૌદ્ર ગ્રહ છે, તો અરેરાટી થઈ જાય એવા બનાવોને જન્મ આપે છે. અને હજુ પણ એ 26 જુલાઈ સુધી આ મંગળ કેતુ સાથે છે, અને આ મંગળ કેતુ બંને સાથે છે એમાં જ ઇઝરાયેલે ઈરાન ઉપર પણ હુમલો કર્યો છે, અને આ હુમલામાં ઈરાનના જે અણુમથકો છે એમાં પણ યુરેનિયમનો રિઝાવ થયો છે, રેડિયેશન. તો આ બધું મંગળ કેતુને કારણે છે. અને ઇઝરાયલ પણ તેલ અવીવમાં પણ સ્થિતિ બહુ સ્ફોટક છે. એક સાથે ઈરાન છે એ 800 800 ડ્રોન છોડે, 800 મિસાઇલ છોડે, સામે 300 400 ડ્રોન છે ઇઝરાયલ ઈરાન ઉપર છોડે. આવી સ્થિતિ તો, આવું યુદ્ધ તો કોઈ ક્યારેય જોયું જ નથી. તો આ ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે, એ મંગળ કેતુને કારણે છે. અને બેને કહ્યું કે અંકશાસ્ત્ર પણ આમાં ભાગ ભજવે છે. એ બોઈંગ છે એ 787 છે, એનો ફ્લાઇટ નંબર 171 છે, જેનો સરવાળો પણ 9 થાય છે, મંગળનો આંક છે. અને વિમાનનો નંબર VTANB 3627 છે, એટલે એનો સરવાળો પણ 18 એટલે કે 9 થાય છે. અને આખી તારીખ લ્યો, બેને વાત કરી કે 12 અને 6 અને 9 એટલે કે 3, 6 અને 9, એ વાત સાચી છે. પણ આખી તારીખનો સરવાળો મેં કર્યો તો 12/6/2025 થાય છે. એટલે 1 + 2 + 6 + 2 + 0 + 2 + 5 એટલે 18, એટલે 1 + 8 એટલે 9. તો આ રીતે આમાં મંગળનું ઇન્વોલ્વમેન્ટ સાફ દેખાય છે. વિમાનને ટેક ઓફ કરવાનો સમય છે બેન, એ પણ 13:39 હતો, એનો સરવાળો પણ 16 થાય. 1 + 3 + 3 + 9 is equal to 16, 1 + 6 is equal to 7. એ કેતુનો અંક છે. તમને યાદ હોય તો 2023માં 7 ઓક્ટોબરે ઇઝરાયલ ઉપર હુમલો જે કર્યો હતો હમાસે, એ વાડ કૂદી કૂદીને આવ્યા, અનેક યહૂદીઓને મારી નાખ્યા, નાગરિકોને, અને અપહરણ કરીને લઈ ગયા. આ જે રૌદ્ર હુમલો એ કેતુના આંકમાં થયેલો 7 ઓક્ટોબર. અને આ જે વિમાનમાં મૃત્યુ થયા 241 વિમાનની અંદર, બહારના તો હું નથી કહેતો, એના અંકોનો સરવાળો પણ 4 ને 2 6 ને 1 7 થાય છે. અને ભારતીયોની સંખ્યા એમાં 169, એનો સરવાળો પણ 7 થાય છે. અને સિંહ રાશિમાં મંગળ કેતુનો યોગ હતો, તો સિંહ રાશિમાં જો મેઘાણી નગર, આ કેવી રીતે રાશિ અને ગ્રહોનો સંયોગ ભાગ ભજવે છે, અને મેડિકલ હોસ્ટેલ અને મેસ. તો અવશ્ય 26 જુલાઈ સુધી બેન આ તૈયારી રાખવાની જ છે વિશ્વમાં. અને મને તો એમ છે કે આ ઈરાન અને ઇઝરાયલનો જે યુદ્ધ છે બહુ ભીષણ સ્વરૂપ ધારણ કરશે. આ તમે જો કેદારનાથમાં પણ એક્સિડન્ટ થયો છે, દુબઈમાં એક બિલ્ડિંગ આખે આખી સળગી ગઈ. આ શું મંગળ કેતુ વિના શક્ય છે? ના. કેતુ છે માથા વગરનું એ ધડ છે, અને એ એવું એવું કરે છે બેન કે અરેરાટી ફેલાય વિશ્વ. આ ઘટનાક્રમો વિશ્વને અણુયુદ્ધ તરફ દોરી જાય એવું પણ મને લાગે છે.
રાઈટ. જયપ્રકાશભાઈ, આપે કહ્યું કે સિંહ રાશિમાં અત્યારે આ દશા ચાલી રહી છે. આગળના 6 મહિના પણ શું સિંહ રાશિ માટે ભારે રહેવાના છે?
સિંહ રાશિ માટે મોટે ભાગે હું એમ માનું છું કે આ જુલાઈની 26 તારીખ સુધી બરાબર સમય નથી અને પછી ઓગસ્ટની 20 તારીખ સુધી બરાબર સમય નથી, કારણ કે એમાં શનિ અને મંગળની પ્રતિયુતિ થવાની છે. હું તમને એક પ્રયાસ કરું છું કે ઘટનાઓ શું બનવા છે. વિમાનો તો ઉપરથી નીચે પડે જ આ સમયગાળામાં, પણ રેલવેના પણ અકસ્માતો થાય મોટા. બીજા આ હેલિકોપ્ટર એક પ્રકારનું વિમાન જ કહેવાય ને, વાયુયાન જ છે, એ પણ પડ્યું કેદારનાથમાં. અને હું એમ માનું છું કે અરેરાટી થાય એવા ત્રાસવાદી હુમલાઓ વિશ્વમાં થઈ શકે. લાસ વેગાસમાં ધડાકો થયો, મોટો વિસ્ફોટ થયો. કેલિફોર્નિયા ટ્રમ્પની વિરુદ્ધ જે કેટલાક દેખાવો થયા એમાં પણ તમે જો અરાજકતા અને આગ જ દેખાશે. અને યુદ્ધમાં તો ઓલરેડી આગ છે જ. આ રશિયા યુક્રેનનું ચાલતું હતું એ દરમિયાન વળી પાછું આ ઇઝરાયલ અને ઈરાનનું થયું. એટલે આમાં આગનું જોર વધારે છે, રુદ્રનું સ્વરૂપ છે, આગનું જોર વધારે છે. અકસ્માતો પણ એવા ભીષણ થશે. હું સલાહ આપું છું, મારી અંગત માન્યતા છે, માનવું કે ન માનવું અલગ વાત છે, કે આમાં મુસાફરી ટાળવી. જો ભગવાન છે ને એ કેદારનાથમાં જ છે એવું નહીં, આપણે ઘરે ફોટા રાખ્યા છે તો એ શું અમથે અમથા ખોટા રાખ્યા છે? આપણે પગે લાગીએ છીએ એ ખોટું છે ને ભગવાન ત્યાં જ છે. ભગવાનની ભક્તિ ઘરે કરવા જેવું છે બેન. આ વિશ્વની પરિસ્થિતિ બહુ સમય ખરાબ આવી રહ્યો છે અને એમાં બહુ મુસાફરી કરવા જેવું નથી. યુદ્ધમાં ન મરે ને એટલા માણસો છે એ આખા વર્ષ દરમિયાન અકસ્માતોમાં મૃત્યુ પામે છે. ભગવાનની કૃપા કહેવાય કે 4 દીમાં આપણું પાકિસ્તાનનું યુદ્ધ બંધ થઈ ગયું, પણ હજુ ઓપરેશન સિંદૂર ચાલુ છે ને એમાં પણ ક્યારે ભડકો થાય એ બેન નક્કી નથી. આ ગ્રહો તો બહુ વિસ્ફોટક જ છે, એટલે એમાં પણ આમાં પણ કંઈક નવીન, ધારો કે આમાં કોઈ કાવતરું નીકળે તુર્કીનું કે પાકિસ્તાનનું આ વિમાન અકસ્માતમાં એવું નીકળે તો શું થાય? આપણે લડાઈ કરવી જ પડે. તો આગળ ઉપર પરિસ્થિતિ ખરાબ છે. આ જે યુદ્ધ ચાલી રહ્યું છે આનું ઇઝરાયલનું ને ઈરાનનું, એ અમેરિકા સુધી પણ લંબાઈ શકે છે. એ અમેરિકાના સૈન્ય બેઝો ઉપર હુમલો કરે, એની તાકાત તો એની પાસે એવી મિસાઇલો છે કે છેક અમેરિકા સુધી પણ પહોંચે. એણે ફ્રાન્સને બ્રિટનને ધમકી આપી દીધી છે, અમેરિકાને આપી દીધી છે કે જે આમાં ઇઝરાયલને સહાય કરે છે અમારા દુશ્મનો છે, એ પણ ધ્યાન રાખે. અને ઈરાન એકલું નથી ને, આમાં રશિયા અને ચીન પણ સાથે ચડી જાય ને, એટલે એના ખંભા ઉપર રાખીને બંદૂક ફોડી શકે છે. તો વિશ્વએ ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. આ વિશ્વ છે ધીમે ધીમે અણુયુદ્ધ તરફ જઈ રહ્યું છે. અણુશસ્ત્રો મ્યાનમાંથી બહાર આવી ગયા છે. આ અણુયુદ્ધ જ કહેવાય ને, એના પાંચેક જેટલા જે અણુમથકો છે, ન્યુક્લિયર સાઇટ્સ છે, એમાં હુમલો થાય અને એમાંથી રિઝાવ શરૂ થઈ જાય અને એનું રેડિયેશનનો ભય ઈરાન ઉપર. આ અણુયુદ્ધ શરૂ જ થઈ ગયું કહેવાય મારી દ્રષ્ટિએ બેન.
ઓકે રક્ષાબેન, કારણ કે આ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ નિધન થયું અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે 1206 એ એમનો લકી નંબર હતો, એમના વ્હીકલનો નંબર એ હતો અને એટલું જ નહીં, જે દિવસે આ ઘટના બની એ તારીખ પણ એ હતી, એમનો સીટ નંબર પણ 12 હતો. એ આ નંબરને પોતાનો લકી નંબર માનતા હતા, આપણે સૌ કોઈ જાણીએ છીએ. પણ રક્ષાબેન, આ લકી નંબર અનલકી કઈ રીતે સાબિત થઈ ગયો?
આપનો સવાલ બહુ અગત્યનો છે બેન. એટલે આ લકી નંબર છે એ વાત સાચી છે, પણ અત્યારે જે સંજોગો બન્યા છે કે જેમાં મંગળ અને કેતુ છે એની યુતિ આ બધા લકી નંબરો ઉપર ભારે પડે એ ટાઈપના અત્યારે બનાવો બની રહ્યા છે. એટલે આપણે એમ કહીએ કે કુદરત હોય એની સામે આપણે જે માનવી છે એ તો એક નાનકડું સ્વરૂપ છે એમ. એટલે અત્યારે જે કુદરતી રીતે જે બધી બનાવો બને છે ને કુદરતનો જે પ્રકોપ છે ને એટલો બધો મોટે પાયે છે કે જેની સામે આપણા નંબરો ને એ બધું બહુ નાનું પડે છે. એટલે આ મંગળ ગ્રહમાં કેતુની જે યુતિ ચાલી રહી છે અત્યારે, એને કારણે આ બધો અણબનાવ બન્યો. અને ઓમ તમે ન્યુમરોલોજી પ્રમાણે જોવો તો આ 12 અને 12 અને 6 છે, તો એ પણ અત્યારના મંગળને છે ને વિરોધાભાસ થતો હતો એમ. એટલે એને કારણે પણ આ ઘટના સંભવી શકે. એટલે જે ગ્રહો છે ને એની સામે તો આપણું કોઈનું કઈ હાલતું નથી, સિવાય કે પછી આપણે આપણી રીતે નાની નાની રેમેડી કરીએ. આપણે મનુષ્ય જાત છે, આપણને ડર લાગે અને આમાંથી આપણે કઈ રીતે બચવું એ અત્યારે તો આપણે બધાએ જોવાનું છે એમ. એટલે જયપ્રકાશભાઈ આપણને ખૂબ જ સરસ માહિતી આપે છે, સ્ફટિક માહિતી આપે છે અને એમાં એમના પણ મંતવ્યો રજૂ કરે છે કે આપણે શું કરવું ને શું ન કરવું એ જોવાનું છે બધું એ રીતે બધું. તો હું પણ મારી રીતે થોડીક દર્શક મિત્રોને માહિતી આપીશ કે ભાઈ આ ખરેખર સમય ખરાબ જ ચાલે છે, આપણે યાત્રાઓ ટાળવી એમ. અને બીજું અમારે ન્યુમરોલોજીની સાથે ક્રિસ્ટલ પણ હોય છે અને દરેક મિત્રોએ અત્યારે છે ને એની સાથે મૂનસ્ટોન રાખો, જેની એનર્જી થોડીક ઠંડી હોય, એટલે જે કુદરતી એનર્જી હોય એને આપણને બેલેન્સ કરવામાં મદદરૂપ થાય. એટલે આવી બધી અમે તમને થોડી થોડી માહિતી પણ આપી શકીએ છીએ.
રાઈટ. જયપ્રકાશભાઈ, 9 નંબર કોઈ પણ જે રીતે બહેને વાત કરી એ રીતે ન્યુમરોલોજીનું તો પણ આમાં મહત્વ રહેલું જ છે, નંબર્સનું મહત્વ તો રહેલું છે, પરંતુ આ જે અમંગળ ઘટનાઓ બની રહી છે મંગળના કારણે, આગામી 6 મહિનામાં આપનું પ્રિડિક્શન શું કહી રહ્યું છે? શું આ અટકશે કે હજુ પણ વધારે જાનહાનિના સંકેત આપને મળી રહ્યા છે અલગ અલગ ઘટનાઓ દ્વારા?
જી બેન, આપે બહુ સરસ આમ કવિની જેમ વાત કરી, કવિયત્રીની જેમ, કે મંગળને કારણે અમંગળ બની રહ્યું છે. એ મને આપના શબ્દો બહુ ગમ્યા. વાત સાચી છે. રક્ષાબેને વાત કરી વિજયભાઈ રૂપાણીની 12/6ની, એમાં હું થોડુંક મારું મંતવ્ય પેલા આપી દઉં કે 12/6 એટલે એના અંકોનો સરવાળો પણ 2 ને 1 3 ને 6 9 થાય છે.
9 થાય.
અને અત્યાર સુધી એમને 12 6 એમની જે બધી ગાડીઓ છે ને, સ્કૂટીથી માંડીને એમની જે ભારે ભારે ગાડીઓ, ફોર વ્હીલ, બધામાં એ 12 ને 6 આવે ને એવા નંબરો એમણે લીધા છે. એમને માટે લકી નંબર જ હતો. મંગળ એમનો સારો હતો. એમને કોર્પોરેટરથી મુખ્યમંત્રી સુધી પહોંચાડ્યા. એ મંગળ સત્તા આપે છે, ક્ષત્રિયોનો કારક છે, એટલે એ એક ક્ષાત્ર ગ્રહ છે અને સત્તા આપે છે. પણ આ મંગળનો એક બીજી સાઈડ છે કે શસ્ત્રક્રિયા, ઓપરેશન, અકસ્માત એવું પણ કરે. કોઈની કુંડળીમાં ઊંચોનો મંગળ હોય તો આમ બહુ આગળ આવે, પણ એને ઓપરેશનનો ભય રે, શસ્ત્રક્રિયા, અકસ્માતનો ભય રે, આગનો ભય રે. એ કેમ કે મંગળનો સ્વભાવ જ આગ્નેય છે. તો એને કારણે આ 12/6 જે તારીખ છે કે 12/6/2025, એના અંકોનો પણ સરવાળો 9 થતો હતો. આ એ જે વિમાનમાં બેઠા હતા એ તારીખ પણ એ સીટનો નંબર પણ 12 હતો. એટલે એ એમને માટે અંતે છે એ શુભ સાબિત થઈ નથી. હવે બેને પૂછ્યું કે આ 6 મહિના કેમ રહેશે? જુઓ બેન, 6 મહિના તો દૂરની વાત છે. પેલા તો આપણે આ 26 જુલાઈ અને 20 ઓગસ્ટ સુધીનો સમય છે પસાર કરવાનો છે. અને એની અંદર હું એમ માનું છું કે ઈરાનના વડા જે ખોમેની છે, એ ખોમેની 39માં એમની જન્મ થયો છે. 1939માં 1 એપ્રિલ 1979માં ઈરાનમાં ક્રાંતિ આવી અને આયતુલ્લા ખોમેની આવ્યા. એમના સાથીદાર હતા, બહુ બુઝુર્ગ વ્યક્તિ છે હાલના ખોમેની. પણ એ જે કુંડળી છે એમાં કર્ક લગ્ન છે. ઈરાનની જે 1 એપ્રિલ 1979ની કુંડળી છે એમાં કર્ક લગ્નની કુંડળી છે અને એની અંદર નવમા સ્થાને સૂર્ય, મંગળ અને બુધનો અંગારક યોગ છે. એ જે છે અંગારક યોગ મીન રાશિમાં, તો એની સામે એ મીન રાશિના અંગારક યોગને કારણે અને હાલ આ કુંડળીની અંદર મારક સ્થાનની અંદર કે જ્યાં સિંહ રાશિ છે અને શનિ રાહુનો શાપિત યોગ છે મારક સ્થાનની અંદર, તો એ શાપિત યોગ જ્યાં છે ઈરાનની કુંડળીમાં ત્યાં જ આ મંગળ અને કેતુ ભેગા થયા છે. એટલે હું એમ માનું છું ખોમેનીને મોતનો ભય છે. એમાં ખોમેની છે ને એણે ટ્રમ્પને મારવાના સાજિશો કરવામાં કઈ બાકી નથી રાખ્યું. ટ્રમ્પને ધમકીઓ આપી છે અને ખોમેની ઉપર પણ ભય છે. ઈરાન ઇઝરાયલ શોધી રહ્યું છે, એના ટાર્ગેટમાં જ છે કે ખોમેનીને ઉડાવી દેવા. અને ત્યાં પહેલાનો જે શાહ હતો 1979 પહેલા, એ શાહના વંશજને સત્તા પરિવર્તન કરીને લાવવા એ તરફ ઇઝરાયલ આગળ વધી રહ્યું છે. જો એમાં એને ઘણી બધી અડચણો આવવાની છે. ખોમેની છે એને તો મૃત્યુનો ભય છે જ, એની ઉપર તો મોત ભમે જ છે, પણ ઇઝરાયલે માર તો ખાશે જ, કારણ કે ઈરાન એકલું નથી. હવે કોઈ આમ એકલું છે, એના જે મુસ્લિમ રાષ્ટ્રો છે એની સાથે નથી બેન, કારણ કે સાઉદી અરેબિયા ને એ બધા અમેરિકાની સાથે છે. કારણ કે ઈરાન છે ને એ એવું કરવા માંગે છે કે એને સાઉદી અરેબિયામાં ઇસ્લામિક ક્રાંતિ લાવવી છે. જ્યારે પહેલા વહેલા 1979માં ઈરાનમાં ક્રાંતિ આવી તો એને એમ કીધું કે હવે આપણી આવી બધી ક્રાંતિ એ બધા આરબ દેશોમાં લાવવાની છે. એટલે એ લોકો ભયભીત છે ઈરાનથી કે ભાઈ એ પણ બરાબર નથી. એટલે ઈરાનથી તો ઇઝરાયલ ઘણું બધું દૂર છે, 2500 કિલોમીટર દૂર છે. અને ઇઝરાયલ એને 48માં નડતુંય નહોતું, તો એમ કે યહૂદી છે માત્ર એટલા ખાતર ઇઝરાયલને પીડા આપવી, આ એનું બધું પરિણામ છે.
રાઈટ.
એટલે ઇઝરાયલ હુમલા કરે છે. અણુબોમ્બ બનાવે ઇઝરાયલને, આ બનાવી શકે, આપણે બનાવી, પણ આપણો પાડોશી જયારે અણુબોમ્બ બનાવતો હોય એની આપણી ઉપર જ નાખે એવો ભય હોય ત્યારે ઇઝરાયલ છે એના અણુ મથકોનો નાશ કરવા પ્રયત્ન કરવાનો જ છે.
રાઈટ.
અમેરિકાનો એટીટ્યુડ બરાબર નથી કે હું જ મૂછું રાખું ને બીજા કોઈ ન રાખી શકે, તો એનો એટીટ્યુડ બરાબર નથી.
હમ હમ
પણ ઇઝરાયલને તો ભય છે, કેમ કે આ લોકોના હાથમાં શસ્ત્ર આવે ને તો એ વાપર્યા વગર ન રહે. પાકિસ્તાન અણુબોમ્બ બનાવે તો આપણા ઉપર નાખ્યા વગર રહે? એ રીતે ઇઝરાયલ સાચું છે, પણ આ સંઘર્ષ વધવાનો છે ને ઇઝરાયલ એ માર તો ખાશે જ હો, આગામી સમયમાં મને એવું દેખાય છે.
બિલકુલ. હમ બિલકુલ. રાઈટ. રક્ષાબેન, જે પ્રમાણે 2025નું ટોટલ જઈએ તો એ પણ 9 થાય છે અને 9 નંબર ઘણા બધા લોકો લકી માનતા હોય છે કે કોઈ પણ ડેટનું ટોટલ પણ 9 થતું હોય તો એ લકી સાબિત થતું હોય છે. ક્યારેય અનલકી સાબિત થાય 9 નંબર એવું ક્યાંય જોયું નથી કે એવું લોકો કદાચ માનતા નહીં હોય. પણ 2025નું ટોટલ 9 થાય છે અને 2025 આટલું અમંગળ વર્ષ, 6 મહિનામાં અનેક દુર્ઘટનાઓના આપણે સાક્ષી બની ચૂક્યા છીએ, તો એવી ક્યારે એવી સ્થિતિ હોય કે જ્યારે 9 નંબર અનલકી સાબિત થતો હોય?
એટલે એમાં છે ને, જો 9 નંબર છે ને એનો મંગળનો કારક છે બેન, બરોબર? એનો અધિપતિ છે એ મંગળ છે. તો અમારે જે ન્યુમરોલોજીકલ ચાર્ટ હોય તો મંગળને ઘણા બધા ગ્રહો સાથે છે ને અણબનાવ હોય. ધારો કે મંગળ અને ચંદ્ર સાથે અણબનાવ, કારણ કે બેયની તાસીર વિરોધાભાસ છે. એવી રીતે મંગળ ને ગુરુ સાથે, કે જેનો નંબર છે એ 3 છે, તો એની સાથે પણ એની જે છે એ અણબનાવ રહે, એની સાથે એનું પૂરેપૂરું મેચિંગ નથી આવતું. એવી રીતે મંગળ ને રાહુ સાથે પણ મેચિંગ નથી આવતું, જેનો ન્યુમરોલોજીકલ અંક 4 છે. પછી મંગળ ને કેતુ સાથે પણ મેચ નથી થતું, જેનો ન્યુમરોલોજીકલ અંક 7 છે. અને મંગળને ખુદ મંગળ સાથે પણ થોડો થોડો અણબનાવ રહે છે. એટલે જ્યારે આવી રીતે ન્યુમરોલોજીકલી કોન્ટ્રાસ્ટ થાય બધા અંકોનો એકબીજા સાથે વિરોધાભાસ, ત્યારે મંગળ છે એ અનલકી પણ સાબિત થઈ શકે છે.
ઓકે, જયપ્રકાશભાઈ, જે પ્રમાણે આપે વાત કરી કે હજુ 6 મહિના ભારે રહેવાના છે, જુલાઈ સુધીની આપે વાત કરી છે, મારે આપની પાસેથી ઉપાયો જાણવા છે. સામાન્ય નાગરિક, મારા તમારા જેવા નાગરિક આ પ્રમાણેની ત્રાસદીનો ભોગ ન બને કે પછી ક્યારેક એવી ઘટનાઓમાં ન ફસાય, અથવા તો સર્વ જગતની સુખાકારી માટે જો કોઈ પ્રાર્થના કરવાની હોય કે પછી કોઈ દોષ નિવારણ કરવાનો હોય તો એ ઉપાયો કયા, આપની પાસેથી એ જાણવા છે.
હા, પેલા બે વિશેષ વ્યક્તિઓની વાત કરી દઉં કે જેમના માથે મોટો ભય છે. એક છે ખોમેની, ઈરાનના વડા, અને બીજા છે ટ્રમ્પ. એમને પણ સિંહ લગ્ન છે, એમાં મંગળ કેતુ ભેગા થયા છે અને સિંહ લગ્નમાં એને મંગળ છે જન્મનો, ત્યાં મંગળ, આ બંને ઉપર ભય છે. હવે વાત કરું સામાન્ય માણસોની. જો બેન, આપણે જ્યારે આપણી સંસ્કૃતિને ભૂલીએ ને ત્યારે જ આવું થતું હોય છે. આપણા શાસ્ત્રો અને સ્મૃતિઓ આપણે કેમ રહેવું, કેમ વર્તવું એ આપણને બતાવે છે. એ એમ કે છે કે આપણું જ્યોતિષશાસ્ત્ર એમ કે છે કે દગ્ધ યોગ હોય એમાં બહાર ન નીકળવું. પછી જ્વાળામુખી યોગ હોય તો એમાં તમારે શુભ કાર્ય ન કરવા. જો આ વિમાની અકસ્માત થયો ત્યારે જ્વાળામુખી યોગ ચાલતો હતો. તો મારા ઘરમાં જયારે કોઈ બહાર જાય છે ત્યારે એ મને પૂછે છે કે આજનો દિવસ કેવો શુભ છે? તો હું જોઈને, પંચાંગ જોઈને કહું, જોઉં એમાં કે દગ્ધ યોગ નથી ને, જ્વાળામુખી યોગ નથી ને, વ્યતિપાત યોગ નથી ને. વ્યતિપાત, મહાપાત આ બહુ ખરાબ યોગો છે. અને આવા શુભ યોગો જોઈને જ આપણે નીકળાય, અશુભ યોગોમાં નીકળાય નહીં. આપણી સંસ્કૃતિને ભૂલાય નહીં. ઘરે એક નાનકડું પંચાંગ તારીખ્યું તો હોય જ, બધાને કેલેન્ડર હોય જ, અને એની અંદર પણ આવું બધું લખેલું જ હોય, તો જરા જોઈ લઈએ ને સારો દિવસ હોય, શુભ દિવસ, અશુભ દિવસ એવું લખેલું જ હોય છે. આવું જોઈને નીકળાય. બીજું કે પંચકમાં છે ને શુભ કાર્ય થાય, અશુભ કાર્ય નહીં કરવાનું. દવાખાને ન જવાય, 5 વાર જવું પડે. પણ તમારે મકાન લેવું હોય તો લેવો, 5 વખત જો એ થાય તો આપણે 5 મકાન થાય, ગાડી સારી હોય તો 5 ગાડી લેવાય. તો આવું બધું આપણે જોવું જોઈએ સામાન્ય લોકોએ. અને બહાર જયારે નીકળે ને ત્યારે ભગવાન નારાયણનું નામ 24 વખત લઈને નીકળવું, તો કોઈ દુર્ઘટના ન બને, અકસ્માત ન થાય. નારાયણ નારાયણ 24 વખત બોલવાનું બેન. અને રામચંદ્રજી છે ને એનું એક સ્તોત્ર આવે છે, હું બોલી જાઉં છું ફટાફટ. ભવ ભેષજ રઘુનાથ જસુ સુનહી જે નર અરુ નારી, તિનકર સકલ મનોરથ સિદ્ધ કરહિ ત્રિશિરારી. મંગલ ભવન અમંગલ હારી, દ્રવૌ દશરથ અજીર વિહારી. સિયા રામમય સબ જગ જાની, કરઉ પ્રણામ જોરી જુગપાની. પ્રભિસી નગર વિજય સબ કાજા, હૃદયમ રાખી કૌશલપુર રાજા.
ગરલ સુધારી પુકર હિમિતાઈ, ગોપદ સિંધુ અનલ શીતલાઈ. આ બોલી નીકળો ને એટલે તમારું શુભ જ થાય બધું. આનો અર્થ છે રામાયણમાં આપેલો છે, સમયનો અભાવ છે તમારે એટલે હું એનો અર્થ કહેતો નથી, પણ આવું ભગવાનનું નામ લઈને નીકળાય. અત્યારે માણસો એટલા ઉતાવળમાં છે, નો દિવસ જોવે, નો તિથિ જોવે, રાહુ ક્યાં છે ઈ નો જોવે, જોગણી ક્યાં છે કઈ દિશામાં ઈ નો જોવે. આવું થોડું આપણે જ્ઞાન હિન્દુ પ્રજા તરીકે ધરાવવું જોઈએ અને બહાર નીકળીએ તો બેન વાંધો ન આવે ને. બહુ યાત્રાઓ ટાળવી, ભગવાન ઘરે છે, કણ કણમાં છે. કેદારનાથ જાય ત્યાં કેવા અકસ્માત થાય છે. હવે ફરવા જાય તો ભગવાનની રક્ષા ન કરે. ભાવના ફરવાની છે ભગવાનની સર.
બિલકુલ, સમયનો અભાવ નથી જયપ્રકાશભાઈ, આપ વિસ્તારથી વાત કહી શકો છો.
જી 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 હા, શું શું કહ્યું?
સમયનો અભાવ નથી જયપ્રકાશભાઈ, સમય છે આપણી પાસે, આપ આપની વાત વિસ્તારથી કહી શકો છો.
અચ્છા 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 અચ્છા. ભવરોગનો નાશ કરનાર રઘુનાથજીનો યશ જે નર અને નારી સાંભળે છે તેના બધા જ મનોરથ ત્રિશિર રાક્ષસના શત્રુ શ્રી રામચંદ્રજી પૂર્ણ કરે છે, જે બધા જ મંગલોના ધામ છે અને અમંગલોને હરવા વાળા છે. મંગલ ભવન અમંગલ હારી, દ્રવોસો દશરથજી રવિ હારી. એ દશરથના આંગણામાં વિહાર કરનાર દશરથના ચારે પુત્રો શ્રી રામ, શ્રી લક્ષ્મણ, શ્રી ભરતજી અને શત્રુઘ્નજી, મારા ઉપર કૃપા કરો. સિય રામમય સબ જગ જાની, કરો પ્રણામ જોરી જુગપાની. આખું જગત સીતારામમય છે, એ સીતારામજીને હું બે હાથ જોડીને પ્રણામ કરું છું. ગરલ સુધાર રિપુ કરહી મિતાઈ, ગોપદ સિંધુ અનલ શીતલાઈ. રામ જેના ઉપર કૃપા કરે છે એને માટે ઝેર પણ અમૃત થઈ જાય છે, શત્રુઓ પણ મિત્ર થઈ જાય છે. ગરલ સુધા રિપુ કરહી મિતાઈ, ગોપદ સિંધુ, દરિયા જેવડું કઠિન કામ લાગતું હોય એ પણ ગાયના પગલા જેવડું થઈ જાય છે અને અનલ શીતલાઈ, આગ પણ શીતળ થઈ જાય છે. આ બોલીને તમે નીકળો, મારા દાદાએ મને આપેલું, આ બોલીને તમે નીકળો એટલે રામચંદ્રજીની કૃપા થાય, શત્રુઓ પણ મિત્ર થઈ જાય, બધું શુભ થઈ જાય. આગ હોય તો પણ એ શાંત થઈ જાય છે. દરિયા જેવડું કઠિન કામ લાગતું હોય ને કે આ કેમ ઓળંગી જાશું, પણ જેમ હનુમાનજી ઓળંગી ગયા એવી રીતે આપણે ઓળંગી શકીએ છીએ અને શત્રુઓ પણ મિત્ર થઈ જાય. આ એક સ્તોત્ર રામાયણમાં આ આવે ચોપાઈઓ, એ બોલીને આપણે નીકળવું જોઈએ બેન.
Right, okay. આ જ્યોતિષશાસ્ત્રમાં જે ઉપાયો હતા એ ખૂબ જ સુંદર રીતે આપણને જયપ્રકાશભાઈએ જણાવ્યા છે. રક્ષાબેન, આપની પાસે આવું, અને ન્યુમરોલોજીમાં આ પ્રમાણે કોઈ ઉપાયો છે ખરા?
હા બેન, આપનો સવાલ બહુ જ સાચો અને સારો છે. અત્યારે હવે આપણે જે કરી શકીએ ને આપણે વ્યક્તિગત કરી શકીએ, જેથી કરીને આપણને બધા ગ્રહો સાથે રક્ષણ મળે. તો એમાં સૌપ્રથમ તો અત્યારે છે ને ગરમી એટલી બધી વધી ગઈ છે, એને કારણે આપણે દરેક લોકો અનુભવશું કે આપણે આ શરીરમાં એસિડિટીનો પ્રકોપ અત્યારે વધી જાય છે. આપણને શરીરમાં બ્લોટિંગ જેવું ફીલ થતું લાગે.
અને પ્લસ અત્યારે માણસોના મગજમાં ખૂબ જ વિચારો આવે રાખે, તો આ બધું છે તે આ બધી ગ્રહોની યુતિને કારણે છે. તો આવા સમયમાં છે ને દરેક વ્યક્તિએ ઘરમાં પાણી વધારે પીવાનું રાખવું એક તો, જેથી કરીને આપણા શરીરની ગરમી છે એ આપણે હણી શકીએ. પછી દરરોજ નિયમિત આપણે થોડો થોડો સમય મેડિટેશનમાં, યોગામાં અને એક્સરસાઇઝમાં કરવો, જેથી કરીને આપણા શરીરમાં જે ગરમી થતી હોય વધારે પડતી એનર્જી, એને આપણે ચેનલાઇઝ કરી શકીએ એમ. અત્યારે તમારે લીલી વરિયાળીનું સેવન વધારવું જોઈએ. પછી ક્રિસ્ટલ્સની વાત કરું તો મૂનસ્ટોન છે ને એકદમ ઠંડા છે. તમે હાથમાં મૂનસ્ટોનનો બ્રેસલેટ પહેરવાનું રાખો અને જરૂર પડે ને જો તમારે ટ્રાવેલિંગ કરવું પડે તો પણ તમે છે ને મૂનસ્ટોનને સાથે રાખો ગાડીમાં કે એમ, જેથી કરીને ઘણીવાર શું થાય કે આપણે ડ્રાઇવિંગ કરતા હોય ને તો ગરમીને કારણે કે આપણા મગજમાં એ રીતે આવેશ આવી જાય તો આપણે કાંઈક નાની નાની દુર્ઘટના બની શકે. તો આવા ક્રિસ્ટલ્સને આપણી સાથે હોય, લીલી વરિયાળી મોજો બેગમાં ભરીને આપણે સાથે રાખવી, તો એ બધું બહુ જરૂરી છે. પછી બીજું કે અત્યારે આ સમયે જે છે તો હું બધી મારી બહેનોને ખાસ વિનંતી કરીશ કે સંધ્યા ટાણે તમે ઘરમાં જેટલા સભ્ય હોય ને એટલા મુખી દીવો તમે કરી કોળિયામાં અને પાણીયારે રાખો એ મને ભગવાનને પ્રાર્થના કરો કે ભાઈ અમારા ઘરના દરેક સભ્યોની સુખ અને શાંતિમાં વધારો કરે. તો આવી બધી નાની નાની રેમેડીઝ આપણે છે ન્યુમરોલોજીકલ પ્રમાણે પણ.
ઓકે, રક્ષાબેન, જયપ્રકાશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર ચર્ચા કરવા માટે. Thank you so much. તો આ હતા જ્યોતિષાચાર્ય જયપ્રકાશભાઈ અને ન્યુમરોલોજિસ્ટ રક્ષાબેન, જેમણે આપણી સાથે શું આ ગ્રહોના કારણે આ દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે, આગળના 6 મહિના કેવા રહેવાના છે અને સાથે એના ઉપાયોની ચર્ચા પણ આપણી સાથે કરી. આ સાથે આ ચર્ચાને અહીં વિરામ આપીએ છીએ. રજા આપશો, નમસ્કાર.